મેં તો અત્યારે નક્કી કરીને ગામમાં કીધું છે હવે કોઈ બિલ નહીં ભરતા પછી ભલે કાપવા આવે તો હું પોતે જોબ દેવા માટે બેઠો છું તમારી સાહેબ આ લોકોને કહેજો માર ખાશે માણસ ની રીત રીતમાં નથી અત્યારે તો શિયાળો છે લાઈટ વગર હાલી જાય ચોવીસ કલાક અડતાલીસ કલાક કોઈ લાઈનમેન ના ઠેકાણા નહીં કોઈ વાયરમેન ના ઠેકાણા નહીં મેન્ટેનન્સ નામ પર બે બે વાવાઝોડો અમારું ગામ ખમી ચુક્યો છે બે બે વાવાઝોડા ને અત્યારે શું થયું છે મેન્ટેનન્સ નામ ઉપર અને બતાવ એક શું મેન્ટેનન્સ કર્યું અમારા ગામમાં સાહેબ બધું તમારા પાલક સહિત તમને રજૂઆત કરી છે પાલક સહિત મે રજૂઆત કરી છે હવે અત્યારે તમે અહીંયાની ચેકિંગ લેવા દેજો અને તમે જાવ સપ્રસ પ્રેમજી પાછા અને કહેજો કે મસ્કા ગામમાં કીર્તિએ તમને નથી આપી છે બરાબર ને ને કાયદેસરની કાર્યવાહી કરવી કર નાખજો અને જ્યાં સુધી મારા ગામમાં મેન્ટેનન્સ નહીં થાય ને હું તમારા પીજીવીસીએલના કોઈ પણ કર્મચારીની ચેકિંગ રીડિંગ કોઈ વસ્તુ એમને આવતા નહીં